બહુ સરસ વાર્તા આપણા વડવાઓ કહી ગયેલા છે. આ વાત સાંભળવાથી, આ વાત યાદ રાખવાથી સમાજમાં માણસ અને માણસાએ આ બંનેની વૃદ્ધિ થાય. માણસમાં માણસાઈની વૃદ્ધિ થાય અને માણસાઈ ભરેલા માણસોની વૃદ્ધિ આ વાત સાંભળવે કરીને થાય. તો આખી વાત હરિભક્તો બહુ ધ્યાનથી સાંભળજો. એક ગામના પટેલ, એટલે કે ગામના ગામધણી, યુવાન છોકરો, 18-20 વર્ષનો છોકરો, અને એમણે એમની માને કીધું છે કે બા, મારે ગામત્રે જવું છે, માટે મને ટીમણ કરી દે, ભાતું બનાવી દે. રસ્તામાં જમવા માટે જે વ્યવસ્થા સાથે હોય એને ટીમણ કહેવામાં આવે. આજે તો ઠેક ઠેકાણે બધી હોટલો થઈ ગઈ, એટલે ટીમણ લઈ જનારા બહુ ઓછા હોય છે. પણ ખાસ યાદ રાખજો, બનતા સુધી ઘરનું શુદ્ધ પવિત્ર રૂપ બનાવેલું જમવાનો આગ્રહ રાખવો તો શરીર સારું રહે. પેલા યુવાને પોતાની માને કીધું છે કે બા, મને ટીમણ ભાતું બનાવી દો, રસ્તામાં ખાવા કામ લાગે. એટલે માં કહે છે, બેટા તો અહીંયાથી જા અને રસ્તામાં એ ભોજન કરવાની જ્યારે સમય આવે ત્યારે એ બધું ઠરી ગયું હોય, એ ટાઢું ખાવું નથી. તો એક કામ કર, તું જ્યાં જા ત્યાં ટીમણ સાથે મોકલાવી દઈશ. તું જ્યાં જઈશ ત્યાં ટીમણ તૈયાર તને મળી જશે. છોકરો કે પણ બા, તમે બધી જગ્યાએ ટીમણ કેવી રીતના પહોંચાડશો? એમની માં કે છે, બેટા તું જે ગામ જા ત્યાં ગામને બારોબાર વડલો તો લગભગ બધે હોય જ. વડલાને ફરતે ઓટો હોય, ઓટા પર માણસો બેઠા હોય, ત્યાં ઘડીક વાર વિહામો ખાવા બેસવાનો અને જ્યાં જ્યાં ત્યાં તારે માત્ર એટલું કોઈ તને વાતચીત કરે, પૂછપરછ તારે થાય, તારે તારે એટલું જ કહેવાનું, ફલાણા ગામથી ફલાણા પટેલનો છોકરો હું છું. આટલું તું કહીશ ત્યાં તારે ટીમણ તૈયાર આવી જશે, તૈયાર થઈ જશે. છોકરાને આશ્ચર્ય થાય કે આવી રીતના ટીમણ કંઈ તૈયાર થઈ જતા હશે કાંઈ? પર ગામમાં આપણને ઓળખતું કોણ હોય? પણ ખેર બા કહે છે માટે એમ કરવું જોઈએ. છોકરો સવારના પોરમાં મા બાપને પગે લાગી અને યાત્રા માટે રવાના થયો. બપોરટાણું થાય અને બરાબર ત્યાં ગામનું પાદર આવે. ગામને પાદર થોડા માણસો બેઠા હોય અને વિહામો ખાવા માટે છોકરો બેસે. સહેજે જ આપણી ત્યાં એક પરંપરા છે, કોઈ પણ આગંતુક આવે કે નવો વ્યક્તિ દેખાય, અજાણ્યો માણસ દેખાય એટલે તરત જ રામ રામ કરે, પાણીનું પૂછે, કયા ગામથી આવવું, કયા ગામ જવું, આવી સહેજે વાત થાય. અને યાદ રાખજો, આ પરંપરા ભારતમાં જોવા મળશે, વિદેશમાં આ પરંપરા તમને બહુ જોવા નહીં મળે. બાજુમાં કોણ રહે છે એ પણ ઘણીવાર ખબર હોતી નથી. બાજુમાં કોણ રહે છે એ ખબર ન હોય તો બીજાની તો દરકાર જ શું હોય. અને આપણે ત્યાં તો કવિ કાગ બાપુના શબ્દો, એ જી તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હો જી. હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. આપણો આવકારો બહુ પ્રખ્યાત છે, આપણો રોટલો બહુ પ્રખ્યાત છે. ગુજરાતી કોઈને મળી જાય તો પછી ભૂખો નો રે, એ વાત પાકી. ગુજરાતી કોઈને ભેટી જાય ને કોઈક એવી પરિસ્થિતિ હોય તો એ પરિસ્થિતિમાં એ હારે રહેલો માણસ પછી ભૂખો નો રે, એ ગેરંટી. બપોરનું ટાણું અને પેલા પટેલના છોકરાને પૂછ્યું, કયા ગામથી આવવું? નામ આપ્યું કે ફલાણા ગામથી આવું છું ને ફલાણા પટેલનો છોકરો છું. અને આટલી જ આ વાત કરો, ઓહો હો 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 હો, તમે એ પટેલના દીકરા? કે હા. તો હવે જમ્યા વગર તમારે ન જવાય. પાંચ પાંચ જણા આગ્રહ કરે, મારે ઘેર જમવા માટે આવો, મારે ઘેર જમવા માટે આવો. એ પટેલના તમે દીકરા. એટલે આને આશ્ચર્ય થાય, એ ભગત ખોલ નાખવાનો. આ ભગતને આમને આશ્ચર્ય થાય કે આ આટલો બધો આગ્રહ, આપણે કંઈ ઓળખાણ નહીં, કંઈ પહેચાન નહીં, અને આગ્રહ આટલો બધો શેનો? આગ્રહ કરી કરીને જમાડે. વળી પાછું ટાણું બદલે, સાંજ પડે ને જે ગામ જાય પાદરમાં સહેજે વાત કરે, ફલાણા ગામથી આવું છું ને ફલાણા પટેલનો છોકરો છું. આમ જ્યાં વાત કરે, બાવડા પકડી પકડીને ઘરે લઈ જાય, ગરમા ગરમ ભોજન, ભાત ભાતના ભોજન કરીને જમાડે. આઠેક દિવસનો પ્રવાસ કરીને વળી પાછો ઘરે આવ્યો. આ યુવાન મનમાં એક એને વિચાર આવ્યા કરે કે આ ગરમા ગરમ ભાતા આવ્યા કેમ? જ્યાં જાવ ત્યાં આટલા ભાવથી મને જમાડે, આનું કારણ શું? ઘરે ગયા તેમની બાઈએ કીધું કે બેટા કેમ થયું?
બધી વ્યવસ્થા થઈ ગઈ, બધી ભાતા મળી ગયા હતા. અહીંથી ભાતા મોકલતી હતી, તને ભાતા મળી જતા હતા. બા, તારી વાત તો આખી ગજબની છે. બાકી કેમ? અરે જે ગામ જાવ ત્યાં ગરમા ગરમ ભાતા તૈયાર અને જયમા વગર કોઈ જવા ન દે. બાનું કારણ શું? એની માએ કીધું, બેટા એનું કારણ માત્ર એટલું છે કે જે દાડાથી આ ઘરમાં પરણીને હું આવી તે દાડાથી આપણા ગામના પાદરમાંથી કોઈ આજુબાજુના ગામના માણસો પસાર થતા હોય, બપોરે જમવાનું ટાણું થયું હોય અને આપણને સમાચાર મળે કે ફલાણા ગામના માણસ અહીંથી પસાર થાય છે, તો એને બહુ ભાવથી બધાને ગરમા ગરમ રોટલા બનાવી બનાવીને જમાડ્યા છે, કોઈને ભૂખા જવા દીધા નથી. આ 18-20 વર્ષથી બધાને જે રોટલા ખવડાવ્યા, બેટા એનું પરિણામ છે તું જ્યાં જ્યાં ત્યાં તને રોટલા ગરમા ગરમ મળે. કે તે દિવસે પટલાણીએ આપણને જમાડ્યા હતા, હવે એનો છોકરો આજે આ ગામ બાજુ આવ્યો છે તો આપણે એને જમાડ્યા વગર જવા દેવાય કાંઈ? માટે બેટા દરેક ગામમાં તારું સ્વાગત થયું, દરેક ગામમાં તારા માટે ભોજન તૈયાર થઈ ગયા. હરિભક્તો, બહુ નાનકડી આ વાત પણ સમજવા જેવી વાત છે. આપણે કોઈના કામમાં આવ્યા હોઈએ તો કદાચ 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 માણસ ભૂલી જાય પણ ભગવાન ન ભૂલે. માણસ કદાચ ભૂલી જાય પણ ભગવાન ક્યારેય ભૂલી જતા નથી. માટે માણાને રાજી કરવા માટે નહીં પણ પરમાત્માને પ્રસન્ન કરવાને માટે સારા કામ કરીએ, કોઈના ઉપયોગમાં આવીએ, કોઈના કામમાં આવીએ તો હરિભક્તો એ આપણું જીવન સફળ થયું ગણાય અને એવાને કાયમને માટે યાદ રાખવામાં આવે. માણસની ગેરહાજરી પછી બે વસ્તુ થતી હોય છે, કાંઈની ફરિયાદ થતી હોય, સારું થયું ગયો, પાર વગરની તકલીફો હતી, પાર વગરના એમાં દુર્ગુણો હતા, માણસો ફરિયાદ કરતા કરતા એને યાદ કરતા હોય. અને બીજો એક વર્ગ છે, માણસો એને ફરી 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 યાદ કરતા હોય. એ માણસ બહુ સારો હતો, એ માણસે બહુ સારા કામ કર્યા હતા, એ વ્યક્તિએ બધાના કામમાં ધ્યાન આપ્યું હતું, બધાને મદદરૂપ થયો હતો. તો એવા મદદરૂપ થયા હોય એવા માણસોને સમાજ ક્યારેય ભૂલતો નથી. નાનકડી એક વાત કરીને આપણે વાત પૂરી કરવી છે. મેં એવું સાંભળ્યું, કોરોનાનો જ્યારે સમય હતો, જેતપુરમાં આપણા હરિભગત ધર્મેશ ભગત રાઠોડ બહુ સારા હરિભગત છે.
એનો ફોન આવ્યો અને વાતમાંથી વાત નીકળીને કીધું, જેતપુરમાં એક મુસ્લિમ વ્યક્તિ કોરોનાના ટાઈમમાં કોરોના એમને થઈ ગયો અને અવસાન થયું એમનું. આપણે બધા જાણીએ છીએ, કર્ફ્યુ જેવું વાતાવરણ હતું, 144ની કલમ લાગેલી, માણસો ભેગા ન થઈ શકે વગેરે વગેરે ઘણા બધા નિયમો હતા. પણ એ વ્યક્તિ જ્યારે વિદાય લીધી, પેલા હરિભગત મને વાત કરતા હતા, 5000થી વધારે માણસો એની અંતિમ યાત્રામાં હતા. એના ધર્મ પ્રમાણે દફનાવાની વિધિ હોય, મયત એને કહેવાય. હવે એમાં 5000થી વધારે માણસો પોલીસને કહી દીધું કે તમારે જે કરવું હોય તે કરો, જે દંડ આપવો હોય તે આપો, જેલમાં નાખવો હોય તો જેલમાં નાખો, પણ આ માણસની અંતિમ યાત્રામાં અમે ભેગા રહીશું. એનું કારણ શું? એનું કારણ એટલું હતું કે એ વ્યક્તિ, એ વ્યક્તિત્વ એવું હતું, કોઈ પણ દુઃખી માણસ ત્યાં ગયો હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય એને, ત્યારે એની સાથે ઊભો હોય, પૂરેપૂરી એને મદદ કરવાનો પ્રયાસ એમણે કરેલો હોય. અને એ માણસની જ્યારે અંતિમ ઘડી, અંતિમ યાત્રા હોય, ત્યારે કોણ માણસ ભૂલે એને? અમને અમારું જે થવું હોય તે થાય, ભલે સમય ખરાબ છે, ભલે કોરોના છે, અમને કોરોનાથી બીક નથી, મરવાની બીક નથી અમને. વિચાર કરો, એ માણસે કેટલા દિલ જીતા હશે, કેટલાય માણસના કામમાં આવ્યો હશે, ત્યારે બધી પરવાહને એક બાજુ મૂકી, પડતી મૂકી અને એમની અંતિમ યાત્રામાં માણસો જોડાણા. તો સારા કામ કર્યા હશે, કોઈના કામમાં આવ્યા હશો તો સમાજ તો યાદ રાખશે જ. કદાચ સમાજ યાદ ન રાખે તોય મૂંઝાશો નહીં, ઉપરવાળો એને જરૂર યાદ રાખે છે, એનું સારું ફળ આપણને આપે છે.